ભાદરવામાં ભુક્કા બોલાવશે વરસાદ. તીડ અને ગરમીના પ્રકોપની આગાહીકાર રમણીક વામજાની આગાહી. ગુજરાતના આ 10 જિલ્લાઓમાં આભ ફાટશે, તુક્કો નથી. હવામાન વિભાગે આપી દીધી છે છેલ્લી ચેતવણી. ગુજરાતના એ પટ્ટામાં ભારે વરસાદ પડે જે અત્યાર સુધી થોડો કોરો હતો. ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ગુજરાતના એક બે નહીં, આજે ગુજરાતના 10થી વધારે જિલ્લાઓ પર તોળાઈ રહ્યું છે ભારેથી અતિભારે વરસાદનું સંકટ. વરસાદી સંકટને કારણે તંત્ર દ્વારા અત્યારથી જ ટીમો કરાઈ છે અલર્ટ. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત બાદ હવે ઉત્તર ગુજરાતનો વારો. આ વિસ્તારો પર ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય. આગામી 5 દિવસ ગુજરાત પર રહેશે ભારે વરસાદનું સંકટ. સપ્ટેમ્બર માસ દરમિયાન સામાન્ય કરતાં વધુ વરસાદ રહેશે. સૌરાષ્ટ્ર કચ્છમાં છૂટાછવાયા ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. જો કે ઓગસ્ટની સરખામણીએ જોર ઘટશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત બાદ હવે ઉત્તર ગુજરાતનો વારો આવવાનો છે. બનાસકાંઠા અને પાટણના અનેક તાલુકામાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સહિત ત્રણ સિસ્ટમ સક્રિય થતા વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. ઓગસ્ટની અતિવૃષ્ટિએ ગુજરાતના ખેડૂતોને બરબાદ કર્યા છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ખેતી પાકો ઉપરાંત શાકભાજી અને બાગાયત પાકોને મોટું નુકસાન પહોંચ્યું છે. સપ્ટેમ્બરમાં પણ વરસાદ વિનાશ વેરશે. ઉલ્લેખનીય છે કે હાલ વરસાદનું જોર ઘટ્યું છે. જો કે સાયક્લોનિક સર્ક્યુલેશન સહિતની અન્ય ત્રણ સિસ્ટમ વરસાદ લાવી રહી છે. દક્ષિણ ગુજરાતમાં પૂરનો પ્રકોપ. સુરતના ઓલપાડ અને માંગરોળમાં કીમ નદીના પાણીએ લોકોના હાલ બેહાલ કર્યા છે. કીમ નદીના તાંડવનો નજરો તમે જોયા હશે. ઉપરવાસમાં ભારે વરસાદથી કીમ નદી બે કાંઠે વહેતા સર્વત્ર તારાજી સર્જાઈ છે. કોસંબાથી કીમને જોડતો રસ્તો પણ પાણીમાં ડૂબી ગયો છે. તો અનેક ગામમાં કીમ નદીના પાણી ઘૂસી જતા મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. સુરતના બોલાવ ગામ કીમના પાણીથી સૌથી વધુ પ્રભાવિત છે. કીમ નદીના પાણી ફરી વળતા જનજીવન પ્રભાવિત થયું છે. બોલાવના આદિવાસી વસાહત, આહિર ફળિયા સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. કીમમાં આવેલું પૂર ગરીબ પરિવારો માટે આફત લાવ્યું છે. ગામની સંભાળ લેવા કોઈ આગેવાન ન આવતા લોકોમાં ભારે રોષ છે. સતત વધી રહ્યું છે નર્મદાનું જળસ્તર. ભરૂચમાં નર્મદા નદીની જળસપાટી 20 ફૂટને પાર પહોંચી છે.
ભરૂચમાં ગોલ્ડન બ્રિજે નર્મદા નદી ફરી વોર્નિંગ લેવલ વટાવવા તરફ પહોંચતા નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે નર્મદા ડેમમાંથી 2,45,000 ક્યુસેક જેટલું પાણી છોડાતા નદીની જળસપાટી વોર્નિંગ લેવલ સુધી પહોંચી ગઈ છે. સુરતની તાપી નદીમાંથી 1,48,000 ક્યુસેક પાણી છોડવામાં આવતા તાપી નદી બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદથી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, જેથી તાપી નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. તાપી નદી બે કાંઠે વહેતા નદી કાંઠે રહેતા લોકોને એલર્ટ કરાયા છે. ભારે વરસાદથી નદીનાળા અને ચેકડેમ છલકાઈ ગયા. કડાણા ડેમના 10 ગેટ 5 ફૂટ ખોલાયા. ગુજરાતના ત્રીજા સૌથી મોટા કડાણા ડેમના 10 ગેટ 5 ફૂટ ખોલી 1 લાખ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે. કડાણા ડેમમાં ઉપરવાસમાંથી પાણીનું પ્રમાણ વધતા પાણી છોડવામાં આવતા મહીસાગર નદી બે કાંઠે વહેતી થઈ છે. નીચાણવાળા વિસ્તારના 106 ગામોને સાવચેત કરી દેવામાં આવ્યા છે. આ અમારી ચેનલમાં બધી માહિતી ઇન્ટરનેટ અથવા ન્યૂઝ પેપર કે પુસ્તકોમાંથી લેવામાં આવી છે. આવા બીજા સમાચાર જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ તથા વિડીયોને લાઇક કરો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરો. હર હર મહાદેવ.